નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય સંસ્કૃત, ગાલા સ્વાધ્યાયપોથી સેમ 2માં પાઠ 2, ખેલ મહોત્સવ એટલે કે રમતગમતનો મહોત્સવ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ચાલુ કરીશું. પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે, વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતિ? તો એમાં લખો બી, ખેલ મહોત્સવ. બીજામાં લખો, ધાવકાઃ કિમ કુર્વન્તિ? તો લખો ડી, ધાવન ક્રિયામ કુર્વન્તિ. પછી ત્રીજું, જીવને કસ્ય મહત્વમ અસતિ? તો લખો એ, ખેલસ્ય. ચોથું, ખેલઃ કસ્માર્થે સહાયમ કરોતિ? તેમાં લખો સી, સર્વાંગીણ વિકાસાર્થમ. પાંચમું, કે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ? તો લખો સી, સર્વે ક્રીડકા. છઠ્ઠું, કતિપય બાલકા ઉચ્ચે કિમ વદંતી? તો લખો ડી, ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. સાતમું, કસ્યાં સ્પર્ધાયામ ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ? તો લખો ડી, મોલક ક્ષેપણ સ્પર્ધાયામ. આઠમું, આચાર્ય કદા સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ? લખો બી, સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભે. નવમું, વિદ્યાલયે ક છાત્રસ્ય વ્યાયામસ્ય પ્રશિક્ષણં દાસ્યતિ? તો લખો સી, નૂતન વ્યાયામ શિક્ષક. દસમું, અદ્યારભ્ય અસ્માકં વિદ્યાલયે પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યતિ ઇદં વાક્યં કઃ વદતિ? તો લખો એ, વિદ્યાલયસ્ય આચાર્ય. 11મું, ખેલ મહોત્સવે કે પ્રસન્ના અસ્તિ? તો એમાં લખો સી, બાલકઃ. 12મું લખો, વિવેકાનંદની શાળામાં કેટલામો ખેલ મહોત્સવ ચાલે છે? તો લખો ડી, પહેલો. 13મું, વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતિ, એમાં આવશે બી, વિદ્યાલયે. 14મું, ખેલમ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કઃ અસતિ? તો લખો સી, ક્રીડા. 15મું, અભોતભેતેભ્ય ધાતુરૂપેભ્ય વર્તમાન કાલ અન્ય પુરુષ એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો લખો એ, ખેલતિ. 16મું, ભવંતી ક્રિયાપદમ કિમ અસતિ? તો લખો સી, વર્તમાન કાલસ્ય. ચલો હવે ખાલી જગ્યા લખો વિદ્યાર્થી મિત્રો. પેલી ખાલી જગ્યામાં લખો સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ. બીજામાં લખો શીઘ્રતયા, ત્રીજામાં સર્વાહ, ચોથામાં પ્રતિભાગિનાના, પાંચમામાં પ્રયાસસ્ય અને તમઃ, છઠ્ઠામાં પ્રશિક્ષણાર્થ અને સાતમામાં ઉજ્જવલ. ચાલો હવે તમે આખા વાક્ય ફરીથી જોઈને લખી શકો છો બધા વાક્ય વિદ્યાર્થી મિત્રો. હવે પ્રશ્ન નંબર 3 છે, ખરા ખોટા વિધાનો. પેલામાં લખો ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું સાચું અને છઠ્ઠું ખોટું. ચાલો હવે છે પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા. જો પેલામાં છે કતિપય બાલકા ઉચ્ચે વદંતી ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. બીજું ક્રમશઃ ક્રીડકઃ લોહગોલક ક્ષિપતિ. ત્રીજું એષઃ અસ્માકં પ્રથમ ખેલ મહોત્સવ.
ચલો, હવે સંસ્કૃત શબ્દના સાચા અર્થ. શીઘ્રતયા તો કે ઝડપથી, ત્વરિતમ તો કે ઝડપથી, કુત્રચિત તો કે ક્યાંક, ગોલક્ષેપ તો કે ગોળાફેંક, દીર્ઘલંઘમ તો કે લાંબી કૂદ, અધ્યારંભસ્ય તો કે આજથી શરૂ કરીને, પ્રશિક્ષણમ તો કે તાલીમ અને ક્રીડક તો કે ખેલાડી. ચલો, હવે સમાનાર્થી શબ્દ. ખેલમ તો કે ક્રીડા, શીઘ્રમ તો કે ત્વરિતમ, છાત્ર તો કે શિષ્ય, નૂતન તો કે નવીન. હવે ધાતુરૂપ ઓળખીને લખો. ઈચ્છંતી તો કે વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચન, ચલતી તો કે વર્તમાન કાળ અન્ય પુરુષ એકવચન, ક્ષિપતિ વર્તમાન કાળ અન્ય પુરુષ એકવચન, સંતિ વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચન, ભવંતી વર્તમાન કાળ અન્ય પુરુષ બહુવચન. પછી છે વિભક્તિ ઓળખાવો. વિદ્યાલયે તો કે સપ્તમી એકવચન, બાલકા તો કે પ્રથમા બહુવચન, અસ્માકમ ષષ્ઠી બહુવચન, શિક્ષક પ્રથમા એકવચન, શાલાયાઃ પંચમી અથવા ષષ્ઠી એકવચન. ચલો, પ્રશ્ન નંબર 9, સંસ્કૃતમાં ઉત્તર લખો. પેલું છે, વિદ્યાલયે કાઃ કાઃ ક્રીડા ચલંતી? તો લખો, વિદ્યાલયે ધાવન, ગોલક્ષેપકમ, કબડ્ડી, દીર્ઘલિંગન ચ ક્રીડા ચલંતી. બીજું, જીવતે ખેલસ્ય કિમ સ્થાનમ અસ્તિ? તો લખો, જીવને ખેલસ્ય ઉત્તમ સ્થાનમ અસ્તિ. ત્રીજું, ખેલ મહોત્સવ કુત્ર ચલતિ? ખેલ મહોત્સવ વિવેકાનંદસ્ય વિદ્યાલયે ચલતિ. ચોથું, સર્વે કિમ કર્તુમ ઈચ્છન્તિ? તો લખો, સર્વે કૌશલસ્ય કર્તુમ પ્રદર્શનમ કર્તુમ ઈચ્છતિ. પાંચમું, ગોલક્ષેપણ સ્પર્ધાયામ ક્રમશઃ ક્રીડકમ કિમ કરોતિ? તો ગોલક્ષેપણ સ્પર્ધાયામ ક્રમશઃ ક્રીડકમ લોહગોલકમ ક્ષેપતિ. છઠ્ઠું, સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભે કઃ સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ? તો લખો, સમાપન કાર્યક્રમસ્ય આરંભે વિદ્યાલયસ્ય આચાર્ય સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ. દસમું, ચલો પ્રશ્ન નંબર હવે 10 છે, ઉત્તર ગુજરાતીમાં લખો. દોડવીરો શું કરે છે? તો કે દોડવીરો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. બીજું, રમત શેના માટે સહાય કરે છે? તો કે રમત સર્વાંગી વિકાસ માટે સહાય કરે છે. ત્રીજું, કેટલાક બાળકો મોટેથી શું બોલે છે? તો લખો, કેટલાક બાળકો મોટેથી દોડો દોડો ઝડપથી દોડો એવું બોલે છે. ચોથું, વિદ્યાલયના આચાર્ય શા માટે અભિનંદન આપે છે? તો લખો, વિદ્યાલયના આચાર્ય સ્પર્ધામાં ભાગ લેવા બદલ સ્પર્ધકોને અને ખેલ મહોત્સવ યોજવા બદલ શિક્ષકને અભિનંદન આપે છે. પાંચમું, રમત મહોત્સવમાં કઈ કઈ રમતો ચાલે છે? તો લખો, રમત મહોત્સવમાં દોડવાની, ગોળાફેંક, કબડ્ડી અને લાંબી કૂદની રમતો ચાલે છે. લખો. છઠ્ઠું, આજથી શરૂ કરીને શાળામાં દર વર્ષે શું થશે? તો લખો, આજથી શરૂ કરીને શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે. સાતમું, વિવેકાનંદ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ક્યાં ક્યાં ભાગ લઈ શકશે? તો લખો, વિવેકાનંદ વિદ્યાલયના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના તેમજ રાષ્ટ્ર કક્ષાના રમતગમત મહોત્સવમાં ભાગ લઈ શકશે. ચલો, ઉદાહરણને આધારે વાક્ય બનાવો. માનવઃ ક્રીડાં પશ્યન્તિ. તો માનવા ક્રીડાં પશ્યન્તિ. ગજઃ મંદમ ચલતિ. ગજાઃ મંદ ચલંતિ.
બાલકઃ શીઘ્રમ ગચ્છતિ, બાલકાઃ શીઘ્રમ ગચ્છન્તિ. મહિલા શ્લોકમ ગાયતિ, મહિલા શ્લોકમ ગાયંતી. ચલો, હવે રેખાંકિત શબ્દો સુધારીને વાક્ય ફરીથી લખો. 12મો પ્રશ્ન જુઓ, સીધો જવાબ લખીએ. જીવને ખેલસ્ય મહત્વ અસ્તિ. ખેલઃ સર્વાંગણ વિકાસાર્થઃ સાદાત્યમ કરોતિ. પ્રશ્ન નંબર 13 છે, ગુજરાતીમાં અનુવાદ કરો. ચાલો, પેલું લખો. વિવેકાનંદ વિદ્યાલયમાં ખેલ મહોત્સવ ચાલે છે. બાળકો આનંદમાં છે. બધા કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલે છે. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો, ઝડપથી દોડો. બીજું, આજથી શરૂ કરીને આપણી શાળામાં દર વર્ષે ખેલ મહોત્સવ થશે. આપણા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષાના ખેલ મહોત્સવમાં ભાગ લેશે. આપણી શાળાનું નામ ઉજ્જવળ હશે. જીવનમાં રમતગમતનું મહત્વ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્ર સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.